આ હકીકત, આ કોઈ વાત નહીં કરે તમને ને ક્યાંય તમે સાંભળી પણ નહીં હોય આ વસ્તુ, કારણ કે ખબર છે ને બિઝનેસ છે ને પાછી બિઝનેસ છે એની વસ્તુ જુદી છે, પણ બધાને કંઈ ખબર ન હોય આ વસ્તુના.
ના
એટલે મેં કીધું આજ છે ને આપણી સિક્રેટ વાત બધાને કહી દેવી છે એમ.
કરી જ દીધી.
આજ કરી જ દીધી. એટલે એ રીતે છે. એટલે એવું બધું કેરોમની અંદર હોય. એટલે ગુડ મેનેજર જોઈએ આમાં. હોમમાં છે ને કેરોમમાં કોઈ પણ કેરોમ હોય, નર્સિંગ હોમ, તમે કોઈ પણ માણસોને લેવું હોય તો એ પણ આ મારી સલાહ છે કે એમાં મેનેજર મેઇન છે અને મેનેજર સારામાં સારી જોઈએ અને મેનેજર ઉપર 100% ટ્રસ્ટ હોવો જોઈએ. આપણે પણ એના ઉપર હોવો જોઈએ અને એને આપણા ઉપર હોવો જોઈએ, તો આ ખેલ બરાબર ચાલે.
કે આપણે મેનેજરના વેલામાંથી અમે અનુભવી થઈ ગયો, હું આવ્યા પછી ને એમાંથી અમે પસાર થઈ ગયા, આવું બધું છે.
પૂરેપૂરો અનુભવ છે.
અમે હાવ બે ગયા.
એટલે બિઝનેસ સારો છે એમ, એકંદરે બિઝનેસ સારો છે. અને અત્યારે ફી પણ બહુ ઘણી બધી વધારે છે. એટલે તમને તો આશ્ચર્ય થાય, ફીનું નામ લઈને હું ફી કહીને તમને તો તમને થાય કે એટલી બધી હોઈ શકે, પણ છે એટલી ફી. કોઈને કારણ કે જેને કેરોમ છે એને ખબર છે, બાકી બીજાને તો કોઈ વાત ન કરે આવી બધી છે ને બિઝનેસની બધી પોલિસી હોય, બિઝનેસ વાળા કોઈ વાત ન કરે આવી રીતે, હું જેવી રીતે તમને કહું છું એવી રીતે. કારણ કે એ તો પછી છતું થઈ જાય કો માણસોને. ને જનરલી બિઝનેસ વાળા બધા એવી જ રીતે પોલિસી વાપરતા હોય કે કઈ વાત જ ન કરે બિઝનેસની કોઈ વસ્તુ, પોતાના ઘરની કે આપણે આવક છે વળી બીજાને ખબર પડે, ભાઈ બીજાને ખબર પડી જાય થોડા કોઈ લઈ જાય આપણા પાસે છે, આપણા છે એ આપણું, આપણા જે નસીબનું છે એ આપણે ખાઈએ. હે, એટલે એવું કઈ નથી. પણ લગભગ અત્યારે ફીને હું તમને વાત કરું જનરલી બેઝિક ફી આમ
રામ ભંડારાને જાજા જાજા સીતારામ,
હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત.
જય ખોડિયાર. માન પાછા સોફા ઉપર આવે, સોફા ઉપર મજા હે નહીં.
આનંદ અહીંયા છે, રાઈટ?
એ વાત જોયું તો ને મારા જેવા.
ઓલા શું ઓલા મને કહે કે શું પૂછો છો મુજને કે હું શું કરું છું, રાઈટ? ઘણા હમણાં છે ને કોમેન્ટ કરે છે કે રાઈટ કે તમે શું કરો છો એ કે, તો પછી હું તો એમ કહું કે શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. પણ ભંડડા કહે તરત જ મિત્રો બધાય કે હરું છું ફરું છું તો બરાબર, પણ કે એમને એમ હરું ફરું થાય કે આવક તો જોઈએ ને, આવક વગરનું કઈ હરાઈ ફરાય કે?
આપણામાં કહેવાય છે કે ઘંટે આંટો લે જાય.
હા, એટલે ટૂંકમાં આવક એટલે તમે શું કરો છો એટલે એમ કહે છે કે કામ તમે શું કરો છો એમ, મેઇન વસ્તુ એ છે. એટલે ઘણા નવા ભંડારાને છે ને આપણે મિત્રોને ખબર નથી કે હું કરું છું એમ. એટલે મારે ભાઈ જો હું તમને કહું, મારે કેર હોમ છે, રાઈટ? કેર હોમ એટલે એમાં છે નર્સિંગ હોમ, આપણે કેમ નર્સિંગ હોમ, ત્યાં આપણે નર્સિંગ હોમ કહીએ ને ઘરડા ઘર કહીએ ને બધું વૃદ્ધાશ્રમ, હા વૃદ્ધાશ્રમ, રાઈટ.
વૃદ્ધાશ્રમ, વૃદ્ધાશ્રમ ને ઘરડા ઘર ગયા.
પણ હમણાં જ તમને ખબર હશે અમારા રાજકોટમાં બહુ મોટું પૂજ્ય બા મોરારી બાપુએ હમણાં છે ને અહીંયા સબ ઓલી આપણે કરી છે,
પૂજ્ય બાપુ પારાયણ સપ્તાહ આપણે બાપ
હા સપ્તાહ એટલે રામચરિત માનસ ત્યાં, તો એમાં તો કરોડો રૂપિયાનું દાન માણસોએ કર્યું છે એમાં, રાઈટ.
બહુ.
અને બહુ મોટી સંસ્થા ઊભી થઈ છે. તો ગુડ ન્યૂઝ એમ કે આવું કંઈ કામ થતું હોય તો એ બહુ સારું કહેવાય એમ.
હમ.
એટલે આ વસ્તુમાં અમારે છે ને આપણે અમે પણ સેવા સાથે મેવા મળે, સેવા કરીએ તો મેવા મળે, એટલે એના જેવું છે અમારું કામકાજ. જે અહીંયા નર્સિંગ હોમ છે ને, લગભગ મેં આ નર્સિંગ હોમ આજથી તમને કહી દઉં કે ક્યારે લીધું હતું, 2004માં, એટલે પૂરેપૂરા 20 વર્ષ થઈ ગયા, પૂરેપૂરા 20.
પૂરેપૂરા વી
ડિસેમ્બરમાં લીધું હતું 2004માં.
એ પણ હું નહોતી તાર,
તું નથી પણ તારી બેન હતી બીજી, બીજું તો
પણ હું નહોતી એમ.
એટલે ત્યારે લીધું હતું અને અત્યાર સુધી આપણે ચલાવ્યું છે. અને માતાજીની ભગવાનની કૃપા મોટામાં મોટી કે પડતું આખડતું ઊભું થતું પાછું વળી પાછું હરખું થઈ ગયું ને પાછું થતું જાય ને એવી રીતે ચાલતું એમ આપણું ગાડું, આપણું હરીતું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું, રાઈટ.
હમ. જવા દો, થવા દો, એક કડી તો થવા દો ભાઈ.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું, હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું.
હમ.
એટલે આપણને કાંઈ ખરેખર ખબર હોતા નથી કે હરી કરે જો હોય સો હોય, રાઈટ.
અરે
એટલે ભગવાનની કૃપા, એટલે આ ચાલુ 20 વર્ષ સુધી. ને હવે છે ને નિયરલી મારે રિટાયર્ડ થવાનું છે, તમને ખબર હશે, કારણ કે બહુ 20 વર્ષ સુધી આ ખાલી આ હોમ જ ચલાવ્યું.
એકલા હતા
અને બીજું પહેલાં કર્યું લાઈફમાં એ તો બધું જુદું છે, એટલે એનું તો હવે પછી પાછા આપણે વાતો કરીશું. આજે આનું વાત અત્યારે કરું છું કે એટલે મારે છે ને કેર હોમ છે અને બહુ મોટું કેર હોમ નથી, એનું નામ એલેસ્ટર હાઉસ છે. અને તમે કદાચ જોયું હશે, મેં બતાવ્યું છે ઘણી વખત, અમે ગયા ત્યાં ને કામ કરીએ.
ઘણા જોયું.
અમે કામ છે ને, મારું કામ શું છે હવે એ તમને કહી દઉં કે એમાં કામ શું છે મારું, બરાબર. તો મારે એની અંદર બધું જે કંઈ મેનેજમેન્ટની અંદર ફાઇનાન્શિયલ કોઈ પણ વસ્તુ હોય એ ટોટલી બધી મારે કરવાની.
એ બધું
એટલે પગારથી માંડી ને જેટલા પૈસા આવતા હોય એ બધા એનો હિસાબ કિતાબ કરવાનો, બધા જેટલા બિલ હોય એ બધા ભરવાના, રાઈટ?
બિલ ને બધું.
અને બધું એ કઈ રીતે ચાલે છે એનું ટોટલી મેનેજમેન્ટ મારે કરવાનું.
હમ.
હા, પણ તમે કહો કે તો પછી ન્યા મેનેજર છે આપણે, એટલે મેનેજર ઉપર શું કે તો કે ટોટલી અંદરની અંદર જે કેરિંગ કે આખે ટૂંકમાં એને દેખરેખ રાખવાની હોય અંદર કેર સાઈડમાં, એટલે કે એને બધાને કોઈ નવડાવવાના હોય, કોઈને ગમે તે વસ્તુ જોતી હોય, એ દુનિયાનું હોય.
હમ. બધું બધું હોય, એપોઇન્ટમેન્ટો હોય, બધું ઘણું બધું હોય, ત્યાં કઈ એક ન હોય.
અહીંયા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન એટલા બધા છે ગવર્મેન્ટના, એટલે ગવર્મેન્ટ રજિસ્ટર્ડ છે આપણું કેર હોમ. એવું નથી કે કંઈ બીજું કંઈ એવું પેલું છે કરતા હોય, એટલે એવું નથી. આપણે પ્રાઇવેટ ખરું, પણ અંડર ગવર્મેન્ટ રજિસ્ટર, એટલે ગવર્મેન્ટમાં આપણે રજિસ્ટર થવું પડે અને એમાં થયા પછી આ બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આપણે બધા લાગુ પડે અને પછી એમાં આ ફી હોય એની. અહીંયા આપણે વાં આપણે ઇન્ડિયામાં હોય કે માનો કે આવી રીતે બીજા ચેરિટી ઉપર ચાલતું હોય ને એવા તો બહુ ઓછા હોય અહીંયા.
હમ.
બાકી જનરલી બધા પ્રાઇવેટ હોય છે અથવા તો ગવર્મેન્ટ ઓન હોય છે. પણ ગવર્મેન્ટ લગભગ બધા છે ને અત્યારે કાઢી નાખ્યા કાઉન્સિલે, કારણ કે કાઉન્સિલને પોસાતું નહોતું આ ચલાવવું, બહુ મોંઘું પડતું હતું. એના કરતાં પ્રાઇવેટ હોય તો પ્રાઇવેટ વાળા આપણે છે ને કે આપણે બધી રીતે ચારે બાજુથી ધ્યાન રાખીએ કે કઈ રીતે અને ઇકોનોમિકલ રીતે ચલાવવું એમ. એટલે ધ્યાન એટલે ટૂંકમાં એવું નહીં કે ખાવાનું નહીં આપવાનું, એવું વસ્તુ નથી,
તો તો પેલા હાજમાં જ બંધ થઈ જાય.
તરત જ બંધ થઈ જાય કઈ કા, રાઈટ? કે કટ કોર્નર કરવાના એવું નહીં, રાઈટ? આપણે એવું કંઈ કરતા નથી. આપણે બધું ટોટલી એને જે ખાવું હોય જે પીવું હોય, એટલે 24 કલાકની સારવાર ટોટલ આપણે એને પૂરી પાડવાની. જેટલા માણસો રહેતા હોય, આપણી પાસે 15 માણસો છે, ઓકે, 15, યા 15 બેડનું છે, એટલે 15 ટોટલ 15 પીપલ રહી શકે, રાઈટ?
બેડનો
અને એ બધા 55 વર્ષથી ઉપરના અને સ્પેશિયલી જે થોડી મેન્ટલ કેપેસિટી ના પ્રોબ્લેમ હોય થોડોક એમ કે એનો, એટલે ડિમેન્શિયા એને કહે છે, અને એ ઈ છે આપણી પાસે એમ કેરોમ.
ગુમાવી દીધી હોય અને
એટલે એ સ્પેશિયલ કેટેગરીમાં આપણે છે, એની સ્પેશિયલ કેટેગરીમાં, એટલે એની ફી વધારે હોય આમ બીજા કરતાં, રેસિડેન્શિયલ કરતાં એની ફી વધારે હોય, પણ સામે થોડું કામ પણ વધારે હોય અને આપણે સ્ટાફ પર થોડોક વધારે જોઈએ.
હમ.
આપણે નર્સમાં આમાં નર્સ ન જોઈએ કે ડૉક્ટર ન જોઈએ, એ કોઈ વસ્તુ ન જોઈએ. ફક્ત જે કેર સાઈડમાં આપણે છે ને આનું જે જેટલા માણસો કામ કરતા હોય એ રજિસ્ટર હોવા જોઈએ સોશિયલ સર્વિસીસમાં અને એને પાસે NVQ level 2 minimum હોવું જોઈએ, રાઈટ?
હમ.
તો જ એ કામ કરી શકે આપણા કેરોમમાં.
નકર ન કરી હવે.
બાકી વર્કર્સ બધા કે કામ કરી શકે નહીં, બરાબર? અને અમારી મેનેજર પાસે NVQ level 5 છે અને એની પાસે એક્સપિરિયન્સ લગભગ ઓછામાં ઓછો 25, 20, 20એક વર્ષનો એક્સપિરિયન્સ છે એની પાસે એમ. એટલે એ કોઈ પ્રોબ્લેમ નથી, એટલે એને બહુ સારી રીતે સંભાળે છે અને ધ્યાન રાખે છે. અને આપણે લગભગ 6-7 વર્ષથી આ જ મેનેજર છે અત્યારે.
હા, 7એક વર્ષ થયા છે.
હા,
મેં કોરોનામાં કેટલા પ્રોબ્લેમ આવ્યા હતા ત્યારે અમે તો India હતા, પણ પાછળથી પણ એની સંભાળી લીધો હતો.
એની સંભાળી લીધું બધું ટોટલી. લગભગ અમારે ત્યારે 6 કે 7 રેસિડેન્ટ એક્સપાયર્ડ થઈ ગયા હતા એમાં, સાત એક રેસિડન્ટ.
પોતે પોતે પણ ત્યારે સપડાણી હતી, ઘરે બેઠા બેઠા મેનેજ કર્યું હતું.
હા, ઘરે પોતા પછી, કેમ કે બધા સ્ટાફ ના હોય અને પછી
બેંક સ્ટાફ તરીકે માથે હાલતું હતું ત્યારે તો ખબર હે ને.
હા, બેંક સ્ટાફ ઉપર હતું બધું, બેંક સ્ટાફ બહારથી મેનેજર બેંક સ્ટાફનો, એ લોકો કાઉન્સિલ વાળાએ કીધું કે તમે મૂકો.
હા, મેનેજર બેંક સ્ટાફ નો હતો ત્યારે.
હવે એને તો કાંઈ ખબર નંબરે કોઈ વસ્તુ ના, રાઈટ? અને એ પછી આની ઘરેથી પછી પોતે તો પેલામાં હતા, આઇસોલેશનમાં હતી એમ.
મેને હા, એટલે બહુ.
તો ત્યાંથી ફોન કરી કરીને હું કહે કે આ નહીં, તમે આમ કરો કે તમે આવી રીતે કરો. એટલે she is very good એમ.
હમ.
એટલે ગુડ મેનેજર જોઈએ આમાં. હોમમાં છે ને, કેરોમમાં કોઈ પણ કોઈ કેરોમ હોય, નર્સિંગ હોય, તમે કોઈ પણ માણસોને લેવું હોય તો એ પણ આ મારી સલાહ છે કે એમાં મેનેજર મેઇન છે અને મેનેજર સારામાં સારી જોઈએ અને મેનેજર ઉપર 100% ટ્રસ્ટ હોવો જોઈએ. આપણે પણ એના ઉપર હોવો જોઈએ અને એને આપણા ઉપર હોવો જોઈએ, તો આ ખેલ બરાબર ચાલે.
કે આપણે મેનેજરના ઓલામાંથી અમે અનુભવી થઈ ગયો, હું આવ્યા પછી ને એમાંથી અમે પસાર થઈ ગયા.
પૂરેપૂરો અનુભવ છે આ કે અમુક વખતે મેનેજર રોંગ આવી ગઈ હોય તો એને લીધે ઘણો બધો પ્રોબ્લેમ થાય.
અને પછી આપણે એને કાઢી ન ગયા એના રૂલ રેગ્યુલેશન પ્રમાણે.
પાછા અહીંના રૂલ્સ એવા છે ને બધા, એટલે એ રૂલ્સ પ્રમાણે આપણે પછી કંઈ કરી ન શકીએ ને કોઈ વસ્તુ થઈ ન શકે, રાઈટ?
હમ.
એટલે આવું બધું છે. પણ એટલે બિઝનેસ સારો છે એમ, એકંદરે બિઝનેસ સારો છે અને અત્યારે ફી પણ બહુ ઘણી બધી વધારે છે. એટલે તમને તો આશ્ચર્ય થાય, ફીનું નામ લઈને હું ફી કહીને તમને તો તમને થાય કે એટલી બધી હોઈ શકે, પણ છે એટલી ફી. કોઈને કારણ કે જેને કેરોમ છે એને ખબર છે, બાકી બીજાને તો કોઈ વાત ન કરે આવી બધી છે ને. બિઝનેસની બધી પોલિસી હોય, બિઝનેસ વાળા કોઈ વાત ન કરે આવી રીતે, હું જેવી રીતે તમને કહું છું એવી રીતે. કારણ કે એ તો પછી છતું થઈ જાય કો માણસોને ને જનરલી બિઝનેસ વાળા બધા એવી જ રીતે પોલિસી વાપરતા હોય કે કઈ વાત જ ન કરે બિઝનેસની કોઈ વસ્તુ પોતાના ઘરની, કે આપણે આ વખતે વળી બીજાને ખબર પડે. ભાઈ, બીજાને ખબર પડી જાય થોડા કોઈ લઈ જાય આપણા પાસેથી. આપણા છે એ આપણું, આપણા જે નસીબનું છે એ આપણે ખાઈએ, હે. એટલે એવું કઈ નથી. પણ લગભગ અત્યારે ફી ને હું તમને વાત કરું, જનરલી બેઝિક ફી અમારે છે ને લગભગ 950 પાઉન્ડની આજુબાજુ છે. અને 950 પાઉન્ડ એટલે તમને થાય 950 પાઉન્ડ એટલે શું? 950 પાઉન્ડ
7 દિવસ.
7 દિવસના, એક વીકના, ઓકે રાઈટ, એક વીકના 950 પાઉન્ડ એક જણાની ફી છે.
હમ. હમ.
એટલે કેટલું કોસ્ટલી અહીંયા થાય છે આ એના ઉપરથી તમને ખાલી વાત કરું.
પણ તો હા.
એટલે આવક છે એની સામે પછી જાવક એવી રીતે હોય ને એમ.
હા, એટલે મારે એ જ કેવું હતું હમણાં કે પછી તો કે
હા, એટલે તમને એટલે જ કહું કે એ જ મારે તમને ખાસ કે વાત કરવી હતી કે એવું નથી કે આપણે આવક છે એટલે હવે કંઈ બીજું કંઈ, બસ આવક જ છે એમ.
છે કોથળા ભરાઈ જાય સીધા, એવું ને.
દુનિયાના કોથરા ભરાય છે, કોથરા નથી ભરાતા પણ સારું છે એમ, એવું નથી કે ખરાબ છે એમ.
હા.
પણ અમારે શું કે અમારે જો આ કેર હોમ છે, અમારી બિલ્ડિંગ આપણું પોતાનું હોય બિલ્ડિંગ.
હમ.
એટલે અમારે એટલા વર્ષોથી છે એટલે લગભગ નિયરલી ફ્રી જેવું છે એમ. એટલે એ રીતે આપણે ટૂંકમાં હવે આપણે કહી શકીએ કે ના ના સારું છે એમ.
હમ.
પણ નવા માણસોને તો કોઈ પણ લેવું હોય તો એટલા બધા પૈસા પહેલા તો કાઢવા પડે, કારણ કે પૈસા મિનિમમ ઓછા 7-8 કરોડ હોય,
હા.
રાઈટ, તો તમે આ કેરોમની વાત કરી શકો એમ. જનરલી 500,000 તો જોઈએ એમ કે 5 લાખ જો માણસો 5 લાખ હોવા જોઈએ એમ.
હા, પછી વાર બીજી બેંક ઉપર જાય.
હા, પછી ભલે બેંક ઉપરથી તમે બીજા લ્યો, પણ કહેવાનો મતલબ કે આટલા હોય તો તમે આ બિઝનેસની વાત કરી શકો. એટલે હા, સામાન્ય એવું નથી કે બિઝનેસ કંઈ શોપમાં તો ઘણી વસ્તુ શોપ આપણે જે લેતા હોય ગ્રોસરીની નામ તેન, રાઈટ, એમાં તો આખું વસ્તુ જુદી હોય છે. એટલે એને તો પાછું બ્લોગ કરીશું આપણે બનાવીશું એવું તમારે જાણવું હશે તો.
હમ.
પણ આમાં તો આવી રીતે હોય છે એમ. એટલે અમારે મેઇન છે ને આમાં સ્ટાફનો ખર્ચો વધારે હોય છે, સ્ટાફ, કારણ કે સ્ટાફ જ એને જે લુક આફ્ટર કરવાનું ને બધું 24 કલાક કન્ટિન્યુઅસ, રાઈટ, ખાવા પીવાનું રહેવાનું બધું એને આપવાનું, એકોમોડેશન, ઇલેક્ટ્રિક, પછી ગેસ, રાઈટ, યુટિલિટી, એ બધા યુટિલિટી બિલ જોરદાર આવે અમારે, રાઈટ, એ બધા મોંઘા.
હમ, કેમ કે આપણે પગાર ફાડી નાખે બધા.
પાછા હમણાં તો 5-5 ગણા ભાવ વધી ગયા છે. આ યુક્રેનનું જ્યારથી ચાલુ થયું ને ત્યારથી ત્યાં 4-5 ગણા અમારે ભાવ વધી ગયા છે આમાં ગેસના ને ઇલેક્ટ્રિકના ને બધા.
બધા એ તો બધાને ખબર હે આખી એલામાં.
એટલે એ પાછું એટલે ટૂંકમાં પણ સામે આ ફીસ પણ આ સારી એવી આપી છે, વધારી છે. એટલે આ ફી તમે પાછા હવે કહો કે ફી કોણ આપે, હાલો ને, રાઈટ, આટલી ફી આપે કોણ? આ બધા માણસો ભાઈ પૈસા હોય એટલા, એટલે જેની પાસે પૈસા હોય
મારા જેવા બહુ વાયપરા નો હોય ને બસ આવ્યા હોય ને.
એફોર્ડ જે કરી શકતા હોય, પોતા પાસે બચાવ્યા હોય પૈસા, ઘણા માણસો પાસે છે, એવું કંઈ નથી કે ન હોય.
હા, ઘણા પ્રાઇવેટ હોય.
હા, એટલે અમારે પ્રાઇવેટ છે, એવું નથી કે પ્રાઇવેટ નથી.
15 હોય એમાં પાંચ ચાર પાંચ ચાર પાંચ તો પ્રાઇવેટ હોય જ.
હા હા, એટલે હોય તો એ લોકો એ છે ને પોતાની પાસે પૈસા હોય એટલે family એનું કાંઈ એને family ધ્યાન રાખતું હોય, કોઈ એની દીકરી કે દીકરો કે હોય તો એ લોકો એનું મેનેજમેન્ટ કરતા હોય એ પૈસાનું. ને ક્યાં એને પછી વકીલ રાખ્યો હોય, એ વકીલ બધું કરતો હોય, સોલિસિટર.
હા, કોઈ પાડોશી હોય એ બધા જેનું વિલ કરે.
એટલે જેને જે રીતે એની વિલ કર્યું હોય ને જે રીતે હોય એને એ લોકો કરતા હોય એનું એમ, અને એ પૈસા આપે. અને બીજા છે ને ગવર્મેન્ટ આપે આપણને, એટલે કાઉન્સિલ.
આપણી પાસે કઈ ન હોય તો ટૂંકમાં.
હા, એટલે અહીંની જે કાઉન્સિલ હોય ને એ પૈસા આપણને આપે. અને એની અંદર અમુક એને પેન્શન પેલા એને મળતું હોય, તો પેન્શન જે મળતું હોય ને એટલા એને સામે એ લોકો ચેક કરે કે એટલા પેન્શન આટલું મળે છે, એટલે એને છે ને એટલા થોડાક વાપરવા જોઈએ, એટલે એટલા વાપરવાનું રાખે ને બીજા છે ને એના ઉપર અમે ટૂંકમાં ચાર્જ કરવાના એને પૈસા એમ વીકમાં.
હમ.
એટલે માનો કે 950 હોય તો એમાં કે 600 પાઉન્ડ કાઉન્સિલ આપે અને બીજા જે રેસ્ટ હોય એ લોકો આપે એમ. આ રીતે હોય છે એમ સિસ્ટમ. એટલે તમને આ હકીકત, આ કોઈ વાત નહીં કરે તમને ને ક્યાંય તમે સાંભળી પણ નહીં હોય આ વસ્તુ, કારણ કે ખબર છે ને બિઝનેસ છે ને પાસે બિઝનેસ છે એની વસ્તુ જુદી છે, પણ બધાને કંઈ ખબર ન હોય આ વસ્તુના.
ના,
એટલે મેં કીધું આજ છે ને આપણી સિક્રેટ વાત બધાને કહી દેવી છે એમ.
કરી જ દીધી.
આજ કરી જ દીધી. એટલે એ રીતે છે. એટલે એવું બધું કેરોમની અંદર હોય અહીંયા.
હમ.
એટલે ને અહીંયા આપણા ઘણા માણસો પાસે કેરોમ છે અહીંયા, મોટા મોટા કેરોમ છે.
બહુ મોટા હે હું કઈ તો.
હવે આમાં વસ્તુ શું થાય, હવે અમે તમને કહો કે અમે અમાર મારો શું એમ કે જવાબદારી શું એમ આમાં, તો મારી જવાબદારી ટોટલી મારી જવાબદારી એમ. ઓકે છે, આપણી કંપની કેરોમ ચલાવે છે, આપણે કંપની ઊભી કરી છે અને કંપની ચલાવે છે, પણ કંપનીની અંદર જે અહીંયા રજિસ્ટર આપણે ગવર્મેન્ટની અંદર રજિસ્ટર થયા હોય આરઆઈ, તો એની અંદર ટોટલી જવાબદારી આપણી, બરાબર? તો હવે એવું છે ભંડારાની કે તે તો ઘણું બધું થઈ ગયું ને ઘણું બધું આપણે વાતો કરી લીધી ને પાછી વાળી વાતો કરી.
લાંબી લાંબુ ધાબુ.
અમારે હે ને મારી દીકરીઓ આવ્યું હાથ તો હે ને, હવે મારી દીકરીઓ હારે મારે સામ ટાઈમ કાઢવો છે. તો આ ઘણી બધી વાતો થઈ ગઈ, લગભગ બધી પૂરી થઈ ગઈ. એ નહીં થઈ હોય તો તમે કહેજો ને, કોમેન્ટ કરજો તો પાછો આપણે વ્લોગ બનાવીશું. તો આવજો, બાય બાય, ને પાછા વળી નવા વ્લોગમાં મળીશું.
Bye bye.
હે તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.